હાલ અમદાવાદ શહેરમાં બાઇક પર બંને બાજુ મોટા મોટા સ્ટેન્ડો લગાવી 100-100 કિલોથી પણ વધારે સરકારી અનાજની ગેરકાયદે હેરાફેરી કરતા બાઇક ચાલકોનો રાફડો ફાટ્યો છે, જેમની પર અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની નજર જતી ન હોય તેવું જણાઈ રહ્યું છે. આવા બાઇક ચાલકો લોકોના જીવને જોખમમાં મૂકી અનાજનો મોટો જથ્થો લઈને શહેરના રસ્તાઓ પર દોડી રહ્યા છે અને ટ્રાફિકના નિયમોનો છડેચોક ભંગ કરી રહ્યા છે. જ્યારે સામાન્ય માણસ બાઇક પર બેથી પણ વધારે સવારી નીકળે ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા તેઓની અટકાયત તેમજ દંડ પણ કરવામાં આવતો હોય છે, તો પછી આવા બાઇક ચાલકોને કેમ દંડથી બાકાત રાખવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આવા બાઇક ચાલકો નંબર પ્લેટ વગરની બાઇકો લઈને કેપેસિટી કરતાં ઓવરલોડ વજન ભરીને જાહેર રોડ પર જાણે લોકોના જીવ સાથે ખિલવાડ કરી રહ્યા હોય તેમ ટ્રાફિક પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર બાઇકો હાંકી રહ્યા છે અને આવા બાઇકો પાછળ લગાવેલ સ્ટેન્ડમાં સરકારી અનાજની હેરાફેરી કરી રહ્યા છે, જે પણ એક પ્રકારે ગેરકાનૂની છે. આવા બાઇક સવારો એક બાજુ ટ્રાફિકના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે અને બીજી બાજુ સરકારી અનાજની કાળાબજારી પણ કરી રહ્યા છે, જે ગંભીર ગુનો બનતો હોવા છતાં પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બની રહી છે. ત્યારે આવા બાઇક ચાલકો અકસ્માત સર્જશે તો તેની જવાબદારી કોણ લેશે? જેથી ટ્રાફિક પોલીસ દ્વારા તેઓના પર તાત્કાલિક ધોરણે રોક લગાવવી જોઈએ. મેગાસિટી એવા અમદાવાદ શહેરમાં હાલ દરેક સિગ્નલો પર કેમેરા લગાવેલા હોવા છતાં આવા બાઇક ચાલકો બાઇકની બંને બાજુ લોખંડની મોટી એંગલો લગાવીને 100-100 કિલોના અનાજની બોરીઓ લટકાવી તેની ઉપર બીજી 50 કિલોની બોરી મૂકી બેફામપણે શહેરના રસ્તા પર દોડી રહ્યા છે, જેનાથી ટ્રાફિક પોલીસના અધિકારીઓ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે આની પાછળનું કારણ શું હપ્તાખોરી છે? જેથી ટ્રાફિક પોલીસ જેમ સામાન્ય વાહન ચાલકોને રોકી ડ્રાઇવિંગ લાયસન્સ સહિતના ડોક્યુમેન્ટની તપાસ કરતી હોય છે, તેમ આવા બાઇક ચાલકોને રોકીને પણ કાયદેસરની કાર્યવાહી કરે તો સરકારી અનાજની મોટા પ્રમાણમાં થતી કાળાબજારી અને શહેરમાં થતા અકસ્માતો પણ અટકી શકે તેમ છે.